નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વંથલી ના શાપુર ખાતે કાળવા નદીના પાણી ફરી વળતા ગામ થયું સંપર્ક વિહોણું. છેલ્લા બે દિવસમાં બે વાર તેમજ આ ચોમાસામાં ચોથી વખત ગામનો સંપર્ક કપાયો. લોકો જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા છે. ગામમાં એક દર્દીની તબિયત લથડતાં વધુ સારવાર માટે એકસો આઠને બોલાવતા એકસો આઠ સામે કાંઠે ફસાઈ. દર્દીને ટ્રેક્ટરમાં લઈ જઈ એકસો આઠમાં પહોંચાડવા તજવીજ હાથ ધરવામાં આવી. કાળવા નદી પરનો આ બેઠો પુલ હોય દર વખતે પાણી પુલ પર આવી જવાથી ગામ બને છે સંપર્ક વિહોણું. આ પુલને ઊંચો બનાવવા ગ્રામજનો દ્વારા માંગણી. આ સિવાય બીજા ગામના માર્ગ પણ પાણી ભરાવાને કારણે ક્યાંયથી પણ અવર જવર થઈ શકતી નથી. અમુક સરકારી કર્મચારીઓ તેમજ લોકો રેલવેના પુલ પરથી જીવના જોખમે અવરજવર કરી રહ્યા છે.
શાપુર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મુકેશભાઈ કણસાગરા. શાપુર ગામે કાળવા નદીમાં આ વર્ષે ચારથી પાંચ વખત સંપર્ક વિહોણો થઈ ગયો અને અત્યારે પણ સામે કાંઠે એમ્બ્યુલન્સ ઊભું છે, દર્દીને લેવા માટે આવી શકે એમ નથી. એટલે સત્વરે આ પુલ ઊંચો લેવાની ખાસ જરૂર છે અને તંત્રને હું જાણ કરું છું અને જેમ બને એમ વહેલેમ વહેલી આ પુલ ઊંચો લેવાય એવી મારી નમ્ર વિનંતી છે.